વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક દ્વારા તાપી ચેપ્ટર નું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું સુરત ખાતે આ કાર્યક્રમ આયોજન કરાયું હતું વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક દ્વારા તાપી ચેપ્ટર નું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું સુરત ખાતે આ કાર્યક્રમ આયોજન કરાયું હતું પ્રવણભાઈ શાહે જણાવ્યું હતું કે વૈષ્ણવ બિઝનેસ ચેપ્ટર અંદર ત્રેવીસ ચેપ્ટર છે અને હવે પચીસ ચેપ્ટર થવા જઈ રહ્યા છે

વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક ની અંદર ટોટલ ત્રેવીસ ચેપ્ટર છે અને હવે 25 ચેપ્ટર થ થવા જઈ રહ્યા છે ત્રેવીસ ચેપ્ટર ને થઈને ટોટલ 1150 થી પણ વધારે મેમ્બર છે 950 કરોડ નો બિઝનેસ નો આપલે કરેલું છે વૈષ્ણવો માં એકબીજા ની અંદર અને 68000 થી પણ વધારે રેફરલ પાસ કરેલા છે વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક ની એક ખૂબી છે કે જ્યાં આગળ રેફરલ ને ટ્રસ્ટ માં કન્વર્ટ કરી અને બિઝનેસ નું જનરેશન થાય છે વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક માં બોન્ડિંગ એટલું સરસ છે કે દરેક મેમ્બર એકબીજાને રેફરલ આપી અને બિઝનેસનો ઉમેરો કરે છે નહીં કે ખાલી સુરતમાં જ પણ સુરત સિવાય અલગ અલગ શહેરમાં અને અલગ અલગ રીજનમાં અમારા ચેપ્ટર છે આજે સુરતમાં તાપી લોન્ચમાં એકસો પચાસ થી પણ વધારે અલગ અલગ જગ્યાથી મેમ્બર્સ આવેલા છે સુરતના તાપી મેમ્બર્સમાં અને સુરત રીજનમાં સો થી વધારે એકસો પચાસ થી પણ વધારે લીડર્સ પણ અહીંયા હાજર થયેલા છે કે જ્યાં આગળ એકબીજાના બિઝનેસની બિઝનેસ ની અનેક બીજાના એક્સપીરિયન્સ નો એક્સચેન્જ કરવામાં આવશે થેન્ક યુ વેરી મચ જય શ્રી કૃષ્ણ અમારું નામ ચિત્રાંગ શાહ કરન્ટલી આઈ એમ ગવર્નિંગ ટીમ પ્રેસિડેન્ટ ફોર વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક આજે આપણે સુરતમાં તાપી ચેપ્ટરના લોન્ચ માટે એકત્રિત થયા છે વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક નો પર્પઝ છે કે વૈષ્ણવ ભેગા થાય એકબીજાને રેફરલ આપે અને વૈષ્ણવ કમ્યુનિટીનો વિકાસ થાય અને વૈષ્ણવનો ગ્રોથ થાય એ માટે આ વૈષ્ણવ બિઝનેસ નેટવર્કની સ્થાપના કરવામાં આવેલી હતી આજે વીબીએનના ના બાવીસ ચેપ્ટર થઈ ચુક્યા છે અને આજે ત્રેવીસમું ચેપ્ટર આજે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ અમે અને આજ વિબેએનમાં અગિયારસો ને પચાસ મેમ્બર ઓલમોસ્ટ અત્યારે મેમ્બર્સ છે આપણી જોડે અને સાથે એ બધેક મેમ્બર્સ એકબીજાને નવસો ને પચાસ કરોડનો બિઝનેસ એકબીજાને આપ્યો છે એ આપણા વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક અને વૈષ્ણવ માટે બહુ ગર્વની વાત કહી શકાય છે આજે એક મહત્વની વાત આની સાથે ચેપ્ટર લોન્ચ થઈ રહ્યું છે એની સાથે સાથે મહત્વની વાત એ છે કે આપણી સાથે ઓલ ઓવર થી દરેક ચેપ્ટર આજે ત્રેવીસ ત્રેવીસ ના

એક વીબીએન લીડર્સ ટેબલ મીટ કરીએ છે કે જે દરેક લીડર્સ એકબીજા સાથે મળે દરેકના બિઝનેસની વાતો થાય અને દરેક ચેપ્ટરના growth ની વાત થાય એટલા માટે આપણે બીએલટીએમ જે કરી રહ્યા છે એ પણ અત્યારે સુરતમાં જ કરવા જઈ રહ્યા છે એટલે અમારો વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક તરીકે અમારો એક ઉદ્દેશ્ય એવો છે કે સુરત રીજનના દરેક વૈષ્ણવો બિઝનેસમેન આગળ આવે એકબીજાને બિઝનેસ આપે વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક એટલે કે વીબીએન માં જોડે અને સમાજની તથા વૈષ્ણવ સમાજની એ પ્રગતિ અને ઉન્નતિમાં સહભાગી બને એ માટે અમારો દરેક ને વિનંતી છે થેન્ક યુ જય શ્રી કૃષ્ણ